શું તમને દિવાળી માટે સાડી જોઈએ છે? તો ચાલો તમને હું બતાવી દઉં અને ઓછા રેટમાં અને ખાલી બસો રૂપિયામાં અને વિથ કવર પોસ્ટર સાથે. તો ચાલો અંદર હું તમને સાડી બતાવી દઉં અને આખો વિડીયો એન્ડ સુધી જોજો. ચાલો આપણે અંદર સાડી જોઈ લઈએ. બસ મેરેજ પ્રસંગમાં કે ગમે એ પ્રસંગમાં, નાના મોટા ફંક્શનમાં કોઈને પણ દેવા માટે સાડી જોઈતી હોય તો આપણી શોપમાં મળી જશે ખાલી બસો રૂપિયામાં વિથ ચેન બેગ સાથે, વિથ પોસ્ટર સાથે. ભાઈ કેમેરામેન જલ્દી બતાવો ઝૂમ કરીને. જો આ રીતે સાડી લેવાની છે ખાલી બસો રૂપિયા. આ પોસ્ટર આવશે, આ પેટર્ન આવશે અને આ ચેન બેગ આવશે. સરસ મજાનું ચેન બેગ આવશે અને કોઈને આપશો ને તો સારું લાગશે. અને બસો રૂપિયામાં તમને હું સાડી ખોલીને બતાવું. આ બધો સ્ટોક છે, સરસ મજાનો સ્ટોક છે અને ઓવર સ્ટોક છે. આપણો ગોડાઉન બી છે. તમને બતાવી દઉં સાડી ઓપન કરીને ખાલી બસો રૂપિયાની. આ જો પાલવ અને આ સાડી આખી જોઈ લો, બહુ સરસ સાડી છે. હાલો ફટાક ફટાક થાય ને સાડીમાં, જો એને બાકી જોરદાર સાડી. જો આ બ્લાઉઝ પીસ રહેવાનું છે અને છે ને લૂઝ કાપડમાં રહેવાની છે સાડી, સરસ મજાની. આમ જો મુઠ્ઠીમાં આવી જાય ને એવું કાપડ રહેવાનું છે. ચાલો હું તમને બીજી સાડી બતાવીને બતાવું તમને. જો આ ડિઝાઇન જુઓ, કેમેરામેન જલ્દી ઝૂમ કરીને સાડી બતાવો. બહુ મસ્ત સાડી રહેવાની છે આઈડિયા. તમને આ સાડી બી ખોલીને બતાવું. જો પાલવ પણ આવશે, બ્લાઉઝ પણ આવશે, બંને વસ્તુ આવશે. એટલે કોઈને એમ થાય કે ટૂંકી સાડી છે, ટૂંકી સાડી નહીં આવે. સાડા પાંચ મીટર પૂરી સાડી આવશે ને અલગથી બ્લાઉઝ આવશે. ટોટલ છ મીટરનો કટ રહેવાનો છે, સરસ મજાનો. જો એને બાકી જોરદાર સાડી. જો પાલવ જોઈ શકો છો તમે એનો સરસ મજાનો, બ્લાઉઝ પીસ પણ જોઈ શકો છો. છે ને બાકી સાડી કોઈને આપશો તો સારું લાગશે. હવે આપણે જોવાના છે બાંધણી. જો ઝૂમ કરીને બહુ મસ્ત બાંધણી રહેવાની છે. આની અંદર કલર બી આવશે. જો તમને આ બધી સાડી જોઈતી હોય તો શોપ પર વિઝિટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમને જ આવી અવનવી ડિઝાઇન તમને અમે બતાવીશું અને એકદમ જોરદાર બતાવીશું અને બધા પીસ ખોલીને બતાવીશું અને વિડીયોને સ્કીપ નહીં કરતા, બધી જ સાડી ખોલીને બતાવીશ. જોઈ શકો છો બાંધણી પેટર્ન. અને જો આનું કાપડ બી જુઓ, લચક કાપડ રહેવાનું છે, લચક મસ્ત મજાનું કાપડ રહેવાનું છે. હવે આપણે જોવાના છે આપણે ઘરચોળા બાંધણી. જો આ પાલો રહેવાનો છે હાથીવાળો અને આ સાડી રહેવાની છે. જે સાત આઠ હજારની સાડી આવે ને એની જ કોપી આવશે આ બધી બસો રૂપિયામાં ખાલી. તમે જોઈ શકો છો.
સરસ સાડી રહેવાની છે બધી. હવે આપણે જોવાના છે વાડીવેલવાળી ડિઝાઇન. વાડીવેલવાળી ડિઝાઇન જોવાના છે, તમને બતાવી દઉં. જોઈ લો, બહુ ફાઇન રહેવાની છે. જોઈ શકો છો, ખાલી બસો રૂપિયા, only for two hundred rupees. જેને પણ જોતી હોય અમને કોન્ટેક્ટ કરો અને અમારી શોપ પર વિઝિટ કરો. અને જો આ બધો સ્ટોક છે એમાં, આ બધો સ્ટોક છે બધો એમાં, જો આ બધો સ્ટોક છે એમાં, જો ખાલી બસો રૂપિયામાં આ બધી લઈ જાઓ, આ બધી આપી દેવાની છે, આ બધી જ. જો ફૂલ સ્ટોક છે, ફૂલ સ્ટોક. તો ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને મળી જશે સાડી બધી. ચાલો આવજો નેક્સ્ટ વિડીયોમાં.